નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોડાસામાં કોંગ્રેસના કેન્દ્રીય નેતા રાહુલ ગાંધીના કાર્યક્રમને લઈને પોલીસ અલર્ટ મોડમાં છે. આવતીકાલે 16 એપ્રિલ બીએપીએસ હોલ ખાતે યોજાનાર કાર્યક્રમને લઈને પોલીસ સતર્ક છે. રાહુલ ગાંધીના રૂટ, કાર્યક્રમ સ્થળ, બંદોબસ્ત પોઈન્ટ, આ તમામ જગ્યાઓ પર પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું. એએસપી, ડીવાયએસપી, પીઆઈ સહિત પોલીસની ટીમ દ્વારા રિહર્સલ યોજાયું. આવતીકાલે સવારે 10 કલાકે સંગઠન સર્જન અભિયાનનો રાહુલ ગાંધી મોડાસાથી પ્રારંભ કરાવશે. જિલ્લાના 1200 બૂથ સમિતિ લીડરોને માર્ગદર્શન આપશે. સમગ્ર દેશમાં જિલ્લા પ્રમુખોને સત્તા આપતો પાયલોટ પ્રોજેક્ટ, જેનો અરવલ્લી ખાતેથી પ્રારંભ કરવામાં આવશે.
આવતીકાલે 16 તારીખે માનનીય વિરોધ પક્ષના નેતા લોકસભા રાહુલ ગાંધીજી મોડાસા ખાતે પધારનાર છે, તો એ બાબતે આજે તમામ પોલીસ બંદોબસ્ત ને સાથે રાખી અને રિહર્સલ કરવામાં આવેલું છે. કાલની જે મુલાકાત છે એ બાબતે પૂરતો પોલીસ બંદોબસ્ત છે અને પોલીસની સુરક્ષાની દ્રષ્ટિએ પૂરેપૂરી તૈયારીઓ છે.
સર, આ જે રિહર્સલ કરવામાં આવ્યું, કયા કયા રૂટ પર કરવામાં આવ્યું?
આ જે રૂટ એમનો જે આવવા જવાનો છે એના ઉપર કરવામાં આવેલું છે. જે પણ જગ્યાઓએ વિઝિટ કરવાના છે એ તમામ જગ્યાઓને આવરી લેવામાં આવેલ છે અને સુરક્ષાની દ્રષ્ટિએ જે જે પણ પોઈન્ટ્સ, સૂચનો લાગેલા છે તે તમામ સૂચનાઓ આપવામાં આવેલી છે.